બધું માધ્યમ છે. શું કામ? તમે દીકરાને જન્મ આપ્યો, હા, 20 વર્ષનો કરી દીધો, હા, એનું કર્તવ્ય છે પિતાનું. એને પણ 20 વર્ષનો કરી દીધો પછીનું દીકરાનું કર્તવ્ય, જો તમે જેવું પાલન કર્યું હશે ને એવું જ તમને ફળ આપવાનું છે તમારો દીકરો. આ બધું માધ્યમ છે. આજ ભાઈ બહેનની વાત કરો ને વાત, તો તમે ક્યારે એવો વિચાર કર્યો છે કે આપણી દીકરી 20 વર્ષની થાય, તમે દીકરીને કેટલું પાલન કર્યું છે, શિક્ષણ રૂપે, શબ્દો રૂપે, જ્ઞાન રૂપે, મર્યાદા રૂપે તમે કેટલું પાલન કર્યું છે દીકરી, છતાં તમારી છે. 20 વર્ષની થાય એટલે એ પોતાનો તમને છોડી અને પરાય બની જાય છે. આ તમે ક્યારે વિચાર કર્યો છે? એ શું કામ? આ બધું શું છે? હે, આપણે દીકરી મોટી કરી, 20 વર્ષની થાય, આ ભાઈ બહેનનો પર્વ છે એટલે તમને બતાવું છું. 20 વર્ષની થાય એટલે દીકરી પરાય થઈ જાય, એના લગ્ન થાય, બીજે ઘરે થાય, એનો પરિવારનો માળો બાંધે અને સંસારમાં જીવન ચાલુ કરે છે. 20 વર્ષની તમે મોટી કરી છતાં બીજાની બની ગઈ છે. એનું કારણ શું છે? એનું કારણ હજુ આપણે સમજ્યા નથી, નથી સમજ્યા એટલે આપણે બધું ચાલે છે. પૂર્વ જન્મની અંદર કોઈ તમારા ઘરે દીકરી જન્મ લો ને, એ 20 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષ તમારી સાથે લેણા દેવી હોય છે. આ જીવનમાં યાદ રાખશો, પૂર્વ જન્મની અંદર જેને જે પિતા બન્યો હોય, મા બની હોય, એને પૂર્વ જન્મને જે લેણ દેણ, કોઈ 20 વર્ષ હોય, કોઈ 22 વર્ષ હોય, કોઈ 15 વર્ષ હોય, કોઈ 30 વર્ષ હોય, ત્યાં સુધી જ તમારી સાથે એ પરિવારનો માળો વધી શકે અને એનો સમય પૂરો થાય એટલે પરાય થઈ જાય છે. આનો હેતુ આ છે. મારી દીકરી, મારી દીકરી, મારી દીકરી અને બીજાની થઈ જાય છે. છતાં આપણે ખુશી, આપણો દીકરો જ્યારે જુદો થાય ત્યારે આપણે કેટલું દુઃખ લાગે છે, કેટલું દુઃખ લાગે. દીકરી પરાય થાય ત્યારે તમને ક્યારે દુઃખ લાગ્યું છે? નહીં. એનું કારણ આ પૂર્વના ખેલ છે. અને દીકરો જયારે જુદો થાય ત્યારે તમે ગામમાં ઢંઢેરો પીટવા જાઓ છો, મારો દીકરો આ કરે છે, મારો દીકરો ઓલો કરે છે, મારો આ કરે છે. દીકરીને ક્યારે તે રોગ ગયા છો? નહીં. શું કામ? એ પૂર્વના ખેલ છે, આ કર્મ છે બધું. આજ તમે શરીરમાં કોઈ પીડા લઈને આવ્યા હશો ને, કર્મ પીડા છે.
એમાં કોઈ હલનચલન નહીં કરી શકે. તમારી પાસે ધન ધાન દોલત ગમે એટલું હોય, પણ કર્મનું કોઈ હલનચલન નહીં કરી શકે. શું કામ? એ કર્મ સત્ય સિવાય હટતું નથી. તમારે ગમે એટલો ધન રૂપિયો હોય, કરોડ રૂપિયા હોય, દીકરો પિતાને લઈને જતો હોય હોસ્પિટલ, 50 લાખની ગાડી હોય, અને દીકરો ડોક્ટરને કહેશે કે ડોક્ટર તમે બોલો, મારા પપ્પાના જેટલું વજન છે એટલા રૂપિયા આપું, બાકી મારા પપ્પાને બેઠા કરી દેશે. કરી દેશે? પૈસાથી છે ને કર્મ પીડિત વ્યક્તિ સારો થતો નથી. મકાન બનાવશે, જમીન જાયદાદ લેશે, સોનું ચાંદી લેશે, હીરા માણેક લેશે, પૈસાથી જરૂરિયાત પૂરી કરશે, પણ કર્મ રૂપે જે પીડા છે ને એનું કોઈની તાકાત નથી કે એમાંથી હલનચલન કરી શકે. અમારો આશ્રમ કર્મ મુક્તિ છે, એટલે કર્મના શબ્દો તમારે સાંભળવા પડશે. અહીંયા કોઈ ધર્મની વાત નહીં હોય. શું કામ ધર્મની વાત શું કામ કરવી મારે? ધર્મ ધર્મ આવી અને પોતપોતાનું કાર્ય કરીને ચાલ્યા ગયા છે. હરે કૃષ્ણ અવતાર થયા છે. અને બ્રહ્મ તત્વ આવી અને આ પૃથ્વી બ્રહ્મને શુદ્ધ કરી અને ચાલ્યા ગયા છે. એની ટિપ્પણી આપણે શું કામ? આપણે શું કર્યું છે? આપણો પરિવાર, આપણા દીકરા દીકરી, આપણો સંસાર, એમાં માણો. બીજાને ટિપ્પણી શું કામ કરવી? તમને જે મળ્યું છે એ માણવા માટે મળ્યું છે. અને આજે તમે બીજાની ટિપ્પણી કરીને ઉપદેશ આપવાનું ચાલુ કરો, એ આપણી માટે હાનિકારક છે. શબ્દો મેં કીધું ને કે ભાઈ, ધર્મ, કર્મ અને મુક્તિ. હજી મારા વાત સાંભળજો, વારે વારે હું બોલું છું. જ્યાં સુધી મગજમાં શબ્દો નહીં ઉતરે ને ત્યાં સુધી તમે તમારા શરીર પીડામાંથી મુક્તિ નહીં લઈ શકો. આ શબ્દો તમારે સાંભળો તો એકાંત બેઠી કે ભગત શું કહેવા માંગે છે? ધર્મ, કર્મ અને મુક્તિ. તમે ગમે એટલું કર્મ કરો, ગમે એટલું કર્મ કરો, ધન દોલત ભેગી કરો, પણ ધર્મની તાકાત નહીં હોય ને, ના કર્મનું નહીં ચાલે. ધર્મ, કર્મ અને મુક્તિ. વહેલા જાગો, ધર્મની સામે બે હાથ જોડો, બાકી કર્મ પીડિત છે.